સદગુરુ દેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. નરસિંહ મહેતાના ઘરે પ્રભુજી પધાર્યા રે.
નરસિંહ મહેતાના ઘરે પ્રભુજી પધાર્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
નાગરની નાત ભેગી થઈને વાતું કરે રે.
નાગરની નાત ભેગી થઈને વાતું કરે રે.
નરસિંહ મહેતાને આપણે નાત બારો મેલીએ રે.
નરસિંહ મહેતાને આપણે નાત બારો મેલીએ રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
ચોરે ને ચૌટે બેની એક જ વાત થાય રે.
ચોરે ને ચૌટે બેની એક જ વાત થાય રે.
ઘરમાં નથી ધાન એ તો શ્રાદ્ધ શેના કરશે રે.
ઘરમાં નથી ધાન એ તો શ્રાદ્ધ શેના કરશે રે.
પિતાજીના શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
માણેક મહેતી તો વાત એવી કરે રે.
માણેક મહેતી તો વાત એવી કરે રે.
ઘરમાં નથી ઘી મારે શ્રાદ્ધ શેના કરવા રે.
ઘરમાં નથી ઘી મારે શ્રાદ્ધ શેના કરવા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
સવાર થયું ને મહેતા ઘી લેવા હાલ્યા રે.
સવાર થયું ને મહેતા ઘી લેવા હાલ્યા રે.
આખા ગામમાં ફરી વળ્યા તોય ઘી કોઈ ન દીધું રે.
આખા ગામમાં ફરી વળ્યા તોય ઘી કોઈને ન દીધું રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
એક વૈષ્ણવ વેપારીએ મહેતાજીને બોલાવ્યા રે.
એક વૈષ્ણવ વેપારીએ મહેતાજીને બોલાવ્યા રે.
આવો મહેતાજી મારી દુકાન પાવન કરો રે.
આવો મહેતાજી મારી દુકાન પાવન કરો રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
વેપારીએ ભાવથી એ ભજન ગવડાવ્યા રે.
વેપારીએ ભાવથી એ ભજન ગવડાવ્યા રે.
શ્રાદ્ધ કરવાનું મહેતા ભાન ભૂલી ગયા રે.
શ્રાદ્ધ કરવાનું મહેતા ભાન ભૂલી ગયા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
બપોર વેળા થાતી આવે મેતી રાહ જુએ રે.
બપોર વેળા થાતી આવે મેતી રાહ જુએ રે.
ક્યારે આવે મહેતાજીને શ્રાદ્ધ ક્યારે કરું રે?
ક્યારે આવે મહેતાજીને શ્રાદ્ધ ક્યારે કરું રે?
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
નરસૈયાનું રૂપ લઈને વાલો મારો આવ્યા રે.
નરસૈયાનું રૂપ લઈને વાલો મારો આવ્યા રે.
રાણી રે રૂક્ષ્મણીજીને સાથે તેડી લાવ્યા રે.
રાણી રે રૂક્ષ્મણીજીને સાથે તેડી લાવ્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
નાગરની નાતને વાલે નોતરા દીધા રે.
નાગરની નાતને વાલે નોતરા દીધા રે.
પિતાજીનું શ્રાદ્ધ મારા વાલાજીએ કર્યું રે.
પિતાજીનું શ્રાદ્ધ મારા વાલાજીએ કર્યું રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
નાગરની નાતને હોશેથી જમાડી રે.
નાગરની નાતને હોશેથી જમાડી રે.
સોના રે રૂપાના વાલે દાન સૌને કર્યા રે.
સોના રે રૂપાના વાલે દાન સૌને કર્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
બપોર વેળા વીતી ગઈને મહેતા ઘરે આવ્યા રે.
બપોર વેળા વીતી ગઈને મહેતા ઘરે આવ્યા રે.
ત્યાં તો મારા વાલાજીએ કામ પૂરા કર્યા રે.
ત્યાં તો મારા વાલાજીએ કામ પૂરા કર્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે.
નરસૈયાના પિતાજીનું શ્રાદ્ધ જે કોઈ ગાશે રે.
નરસૈયાના પિતાજીનું શ્રાદ્ધ જે કોઈ ગાશે રે.
ભાવેથી કોઈ ગાશે એનો વૈકુંઠવાસ થશે રે.
ભાવેથી કોઈ ગાશે એનો વૈકુંઠવાસ થશે રે.
પિતાજી નું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે
પિતાજી નું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા
રે. નરસિંહ મહેતાજીના ઘરે પ્રભુજી પધાર્યા રે
નરસિંહ મહેતાજીના ઘરે પ્રભુજી પધાર્યા રે
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે
પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે. સદગુરુ દેવની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.